બા, મજા આવી ને? મજા આવી ખાવાની? ખાવાની મજા આવી? હે, એમ ધરાઈ રહ્યા? હે, કે હજી રોટલી એક આપે? હે બા? હા, શાક, છાય, પછી રસ. રસ ખાધો? હે, આખું બધી ચાલ્યો તો ખાઈ જાવ આપણે. પછી સાંજે ભૂખ ન લાગે ને બા? એક સાલ્યો રસ આવી જાય. હે, આઈસ્ક્રીમ બા ખાધો તાજ? હે બા, આઈસ્ક્રીમ કેમ ન ખાધો? ઠંડો લાગે છે? છે કાંઈ નહીં. હાલો, જય શ્રી કૃષ્ણ બા. બા.